નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. રામાનંદ સાગર પરિવાર દ્વારા નિર્મિત કાગભુસુંડી રામાયણમાં ભરૂચના બે કલાકારો અભિનયના ઓજસ પાથરશે. જીબીએન રામાનંદ સાગર પરિવાર દ્વારા પુનઃ રામાયણ સિરિયલનું નિર્માણ ચાલી રહ્યું છે, જે હાલમાં જ દૂરદર્શન પર પ્રસારિત થઈ રહી છે. ત્યારે તેમાં ભરૂચના બે કલાકારોને પણ અભિનય કરવાની તક મળતા ભરૂચ શહેર જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. ભૂતકાળમાં રામાનંદ સાગર દ્વારા નિર્મિત રામાયણ જ્યારે દૂરદર્શન પર પ્રસારિત થતું હતું ત્યારે રોડ રસ્તા સુમસામ થઈ જતા હતા. ભગવાન શ્રી રામની ભૂમિકા ભજવનાર અરુણ ગોહિલ જ્યાં જ્યાં જતા ત્યાં જનતા એમના ચરણ સ્પર્શ કરતા હતા. એટલું લોકપ્રિય રામાયણ થઈ ગયું હતું. ત્યારે પુનઃ રામાનંદ સાગર પરિવાર દ્વારા કાગભુસુંડી રામાયણનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે અને તેનું દૂરદર્શન પર પ્રસારણ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે એમાં ભરૂચના કલાકારોને પણ અભિનય કરવાની તક મળી છે. ભરૂચના નીલકંઠનગર સોસાયટીમાં રહેતા અને સાગર ફિલ્મ એન્ડ ટેલિવિઝનમાંથી એક્ટિંગનો ડિપ્લોમા કરનાર મેહુલ પટેલે નાની શોર્ટ ફિલ્મો, ગુજરાતી ફિલ્મો તેમજ સાગર ફિલ્મ સાથે શનિદેવ, પ્રાણનાથ, દ્વારકાધીશ, સ્વામિનારાયણ સિરિયલોમાં કામ કર્યા બાદ રામાનંદ સાગર પરિવાર દ્વારા પુનઃ નવનિર્મિત કાગભુસુંડી રામાયણમાં અભિનય કરવાની તક મળતા મેહુલ પટેલે ખુશી વ્યક્ત કરી છે.
નમસ્કાર મિત્રો, હું મેહુલ પટેલ, ભરૂચનો રહેવાસી. નાનપણથી જ મને એક્ટિંગ ક્ષેત્રે ઘણી રુચિ હતી, જે મારા શોખને આગળ ધપાવતા મેં મારા અભ્યાસક્રમ સાથે સાથે સાગર ફિલ્મ એન્ડ ટેલિવિઝન એકેડમીમાંથી ડિપ્લોમાનો કોર્સ કર્યો. ત્યારબાદ ભરૂચમાં ઘણી બધી નાની શોર્ટ ફિલ્મ તથા શો કર્યા. ત્યારબાદ સાગર ફિલ્મ એન્ડ ટેલિવિઝન એકેડમીમાંથી શનિદેવ, પ્રાણનાથ, દ્વારકાધીશ ઘણી બધી સિરિયલોમાં મને કામ કરવાનો મોકો મળ્યો. એક મહત્ત્વની બાબત એ છે કે ભૂતકાળમાં જ્યારે તમે જોયું હશે, રામાયણ સિરિયલ આવતી હતી અરુણ ગોવિલની, તે પણ રામાનંદ સાગરની હતી. તે ઘણો સારો પ્રતિસાદ મળ્યો હતો. તો એ વખતે તમે જોયું હશે કે રવિવારે લોકો રસ્તા સુમસામ થઈ જતા, ટીવી સામે ગોઠવાઈ જતા હતા. એની એટલી બધી લોકપ્રિયતા હતી કે એને જોઈને ફરીથી રામાનંદ સાગરના પૌત્ર તેમણે નક્કી કર્યું કે આપણે ફરી એક નવી સિરિયલ રામાયણ બનાવીએ, જેનું નામ છે કાગભુસુંડી રામાયણ, જે અત્યારે દૂરદર્શન પર સોમથી શુક્ર 7:30થી 8 વાગે પ્રસારિત થઈ રહી છે. અને મારા માટે ગૌરવની વાત એ છે કે મને તેમાં કામ કરવાનો મોકો મળ્યો છે, જેમાં મેં એક ઋષિનું પાત્ર ભજવ્યું છે. મારી સાથે મારા એક ભરૂચના મિત્ર છે, તેમણે પણ કામ કર્યું છે. મારા માટે ખૂબ ગૌરવની વાત છે કે મેં આ રામાયણ સાગરમાં મને કામ કર્યું અને મોકો મળ્યો. એક ઋષિ સાથે બીજું એક રાક્ષસનું કેરેક્ટર છે, તે પણ મેં ભજવ્યું છે. તો આ એક મારા માટે એવી જર્ની છે કે એક શું કહેવાય કે ભગવાન રામે જે એ વખતે રામાનંદ સાગરમાં અરુણ ગોહિલે કામ કર્યું હતું ને એમની સાથે મને કામ કરવાનો મોકો મળ્યો એ જ સિરિયલમાં, તો આ એક અદ્ભુત મારા માટે અનુભવ રહ્યો છે જે હું શબ્દોમાં વર્ણન નથી કરી શકતો.
સાથે ભરૂચના જ બીજા કલાકાર, જેમણે ગુજરાતી ફિલ્મો, વેબ સિરીઝ તેમજ શોર્ટ ફિલ્મોમાં અભિનય કરી નામના મેળવનાર અને નારાયણ વિદ્યાલયના શિક્ષક એવા અરવિંદભાઈ પરમારને પણ નવનિર્મિત કાગભુસુંડી રામાયણમાં કામ કરવાની તક મળતા ખુશી વ્યક્ત કરી હતી અને પોતાની જાતને ભાગ્યશાળી માની હતી.
નમસ્કાર, હું અરવિંદ પરમાર ભરૂચનો જ રહેવાસી છું. નારાયણ વિદ્યાલયમાં આર્ટ ટીચર તરીકે સેવા બજાવું છું અને સાંસ્કૃતિક વિભાગ આખો હું સંભાળું છું. મેં અત્યાર સુધીમાં લગભગ 12 ઉપરાંત પ્રોફેશનલ નાટકો કર્યા છે. ગુજરાત બહાર પણ એના શો કર્યા છે. તદુપરાંત સોશિયલ મીડિયા જેને કહેવામાં આવે છે, એ સોશિયલ મીડિયામાં વેબ ફિલ્મો અને વેબ સિરીઝો કુલ 40 જેટલી કરી છે. ત્યારબાદ નેશનલ ચેનલ ઉપર સિંગારિકા સિરિયલમાં મેં સપેરાનું પણ પાત્ર કર્યું હતું અને ખૂબ ગૌરવની વાત કહી શકાય એવી વાત એ છે કે ભૂતકાળમાં એક રામાયણ સિરિયલ આવી હતી. એ સિરિયલ બનાવનાર રામાનંદ સાગર, જે સિરિયલ જ્યારે પ્રસારિત થતી હતી ને ત્યારે ગામમાં કે શહેરમાં સોપો પડી જતો હતો. લોકો સૌ જોવા બેસતા હતા, પોતાનું કામ છોડીને પણ. એટલી ભવ્યતા અને દિવ્યતા એ સિરિયલમાં હતી અને જે હતી રામાયણ. અને એટલી ભવ્ય હતી કે લોકો રામને જોતા જ એને પગે પડી જતા. આ સિરિયલ શ્રી રામાનંદ સાગરે બનાવી હતી, સાગર વર્લ્ડ પ્રોડક્શનની. અત્યારે એક નવી સિરિયલ રામાયણ જે આવી રહી છે દૂરદર્શન ઉપર, એનું નામ છે કાકભૂષુંડી રામાયણ અનસુની કથાએ. ને મિત્રો, ગૌરવની વાત એ છે કે આ જ સિરિયલમાં મને બે પાત્ર કરવાનો અવસર મળ્યો છે. એક પાત્ર છે વેપારીનું, ચુડામણ પાત્ર છે અને એ વેપારીનું પાત્ર છે એ દશરથના દરબારમાં આવે છે અને એ વાત અંદર આવરી લેવામાં આવે છે. બીજું એક પાત્ર છે આચાર્ય વર્મનનું, અને એ વર્મનનું પાત્ર મેં ઋષિ વિશ્વામિત્ર સાથે યજ્ઞ કરે છે અને ત્યારે સુબાહુ અને મારીચ આક્રમણ કરે છે, એ પાત્ર અમને ભજવવાનો અવસર મળ્યો છે. અને 15, 16, 17મા એપિસોડમાં મને આપ સૌ જોઈ શકશો. અને મને ગૌરવ છે એ વાતનું કે નેશનલ ચેનલ ઉપર રામાનંદ સાગર કૃત કાકભૂષુંડી રામાયણમાં મને આ બે પાત્ર કરવાનો અવસર મળ્યો છે. એ ભરૂચનું પણ ગૌરવ છે, ગુજરાતનું પણ ગૌરવ કહી શકાય મારા માટે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી, આપ સૌ અમારો એપિસોડ જોજો અને.